જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા Vlog જોતા હોય એટલે મજામાં જ હોય. તો આજ થોડોક હાથ ફરી ગયો એવું લાગે ને તમને. તબિયત કાલની લૂઝ થઈ ગઈ હતી, આજ વાંધો નથી, કાલ દવા લઈ આવ્યા હતા. અને આજે આપણે Vlog ચાલુ કર્યો, દુકાનની જતા હતા અને માર્ગમાં વેકરામાંથી પાણીનો નજારો એવો હે ને તેમ થઈ ગયો, ઘડીક ઊભી જઈને Vlog એ ચાલુ કરી દઈએ અહીંથી. તો તમે જોઈ લ્યો. જોયું? સામે કાંઠે મંદિર હતિયાઈ માનું, અહીંયા મંદિર છે હતિયાઈ માનું. અને આ પાણીનો નજારો હો ભાઈ. કેમ આયલું જાય વેકરામ પાણી, તાજું તેલ જેવું જાય ભાઈ. હાલો તો હવે દુકાને જઈએ આપણે, દુકાને જઈને મળ્યા, બરોબર. બાકી રામ પ્યારીને સીધું તળ સડવાનું છે હવે. ને હા, ફૂલ વળાંક વાળું તળ હો ભાઈ. હા. હાલો તો હવે દુકાને જઈને મળ્યા, બરોબર. બાકી તો અત્યારે વાતાવરણ મસ્તીનું થઈ ગયું છે, આમ વરસાદ આવે એવું થઈ ગયું છે, વાદળા. બાકી તો લીલું સમ ઊભું બધું, વરસાદી અવાર હારી દીધું. હાલો વ્લોગમાં બન્યા રહીજો. આજે Vlog પાછા આપણે ચાલુ કરી દીધા છે કન્ટિન્યુ. તો આપણે આવી ગયા છે દુકાને અને દીવાબત્તી કરી લીધા છે. દીવાબત્તી કરી કમ્પ્લીટ કરીને બેઠા છે. અને જો ચોમાસું છે એટલે હોપારીમાં લેપ મૂકી દીધો, બરોબર. અને હવે બેઠા છે દુકાનની. એક ઘરાક હતો તો ઘરાક પણ હસવાઈ ગયો અને આપણે ફ્રી થઈને બેસી ગયા દુકાનની. અને હવે તમે વ્લોગમાં બન્યા રહીજો. આ જે આપણે નવીન કામ કરશું ને સાંજથી એ તમને દેખાડશું. હાલો તો વ્લોગમાં બન્યા રહીજો. ચા બની ગયો હોય, જોયું? બેસી ગયા કાકા નહીં તો આપણે પણ સહમાં માગ્યા પહેરી લીધા. કેમ લાગે કોમેન્ટમાં કહીજો. સારા લાગે નહીં તે?
મસ્ત.
તો
બતાવવાનું.
બઠાવવાના છે આ શહેરમાં આપણે વેલા મોડા, ભલે આગળ તેને Kutiyana જવું એટલે જવા દે, વેલા મોડા લઈ લેવાના હે આ લોકો. તો વ્લોગમાં બન્યા રહીજો. આપણે ચશ્મા પહેરીને નીકળી ગયા વાડી તરફ, કેમ કે હવે બપોર થઈ ગયા, બપોરા પાણી કરી આવી પછી મેળ્યા. ચશ્મા પહેરવાનું વિઝન છે, આપણે આંખોમાં વેલ છે એટલે ચશ્મા પહેરી રાખીએ તો વધુ સારું, કેમ કે પવનની લાલ ઓછી થાય. હાલો તો આપણે હવે Rampiya લઈને નીકળીએ. હે ને Rampiya પડી હો ભાઈ, તપી જાય હતા સરખું.
અરે પણ શીશો આવી ગયો તો ભાઈ આમ ત્યારે યાદ. હાલો હવે નીકળી જઈએ આપણે વાડી, બપોરા પાણી કરીએ આવીને મળ્યા. આપણે વાડીએ આવી ગયા અને બપોરા કરવા બેસી ગયા છે. આ આપણી ફેમિલી જો સર દવા છે. હાલો તો હવે જમીન મળ્યા. આપણે ખાઈ પીને બેસી ગયા છે અને બાપાને જોઈ લ્યો.
ના.
ના જો, મારા બાપાને પાટો આવી ગયો, હાથમાં લાગ્યું બાપા?
હા.
જોયું કેમ પાટો વાળીને બેસી ગયા.
કાલે આ Video જોઈ ને ફોન.
આપણે બપોરા કરીને કમ્પ્લીટ થઈ ગયા હતા, પણ થોડુંક કામ આવી ગયું તો આપણે કામ કરીએ છીએ, કેમ કે માંડવી પાવાનું કામ છે. અને પછી માંડવી પાવા હાટું ધોરિયો કરવો હતો ને, તો આપણે ઝાડમાં થોડાક ઉપડ્યા, આપણે માંડવીના ઓરા કરવાના છે. જોઈએ જોયું, આમાં હે માંડવી ફાલ ઠીક ઠીક છે, કંઈ બહુ નથી વખાણ્યા જેવું, મીડિયમ મીડિયમ છે, બરોબર. હાલો આપણે હવે ઓરા કરવા એટલે માંડવી તોડી લઈ મોટા મોટા દોડવા. હાલો તો બસ મળ્યા માંડવીને ઓરા કરી. આપણે ઓરા થાય છે, જોઈ તડકો કરીને ઓરા કરી નાખવાના છે. હાલો ખાવા હોય એ આવી જજો, પાછા કહો કીધું નહીં મને. હા તા લાગે એમ જોરદાર હાલે, અસલ હેકાઈ જાય એટલી વેલી થાય. તો ઓલી થવા માંડી માંડવી જરી દેખાય, હવાડી કરી નાખ, મસરે વયા જા. આપણે ઓરા થઈ ગયા છે કમ્પ્લીટ માંડવીના, જોયું. હવે ખાવાની જમાવટ આવી છે. હાલો તો હવે ખાઈ લઈ, પછી મળીએ ગામમાં આવી એવું કરી. આપણે ચા પાણી પી અને નીકળી ગયા છે ગામમાં. ઓરાય ખાઈ લીધા ને ચા પાણી પી લીધા, હવે જઈએ છીએ આપણે ગામમાં. હાલો ગામમાં જઈને મળીએ. ચડ ઉતરવું અઘરીનું છે, રામપ્યારીને બ્રેક લાગે નહીં ટાણે. જોયું? અહીંયા બીજી Rampiya પડી બ્લેક કલરમાં, આ વ્હાઈટ કલરમાં આપણે જોયું? આપણે જવાનું છે નાથાભાઈને તેડવા, બરોબર. તો બ્લોગમાં બન્યા છે. આજ નાથાભાઈ આવે છે દુકાનની, નાજીના પાસે ગાડી નથી ને, તો આપણે એને તેડવા જવાનો છે. આપણે તેડતા આવી, કેમ કે ચશ્મો બસમો પહેરી દીધા આપણે, હિમાલય ગયા કે. હાલો તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, એટલે આપણે ચશ્મા પહેરીને જઈએ છે નાથાભાઈને તેડવા, બરોબર. હાલો તો તેડી પછી મળીએ.
હવે નાથોભાઈ આવતો જ હે, આમાં ક્યાંક જ હામો જડશે, જાજો સેટો નહીં હોય. લગભગ તો હવે આમાં ક્યાંક જડી જાય, આમાં સેટો નહીં હોય જોઈ તો. આ વળાંકમાં તો જડી જ જાય આપણે. વાળી જાજી સેટી નથી એટલે જડી જાય આમાં. જો આવે દેખાય, જો દેખાણો. હાલી ના આવે ને આપણે કુટી લઈને તેડવા થઈ જો. નાથાભાઈ તેડવા જવા પડે. હસ્તી છે નાથોભાઈ, જોઈને ગરમી ચડી ગઈ લાગે. ગરમી થાય નાથાભાઈ? તપ બહુ પડે.
મને તો એમ હતું ઘણું થઈ ગયું, હું ઉલ્લુ રમાડ્યો છે ને કે કેમ કરું ને હલતો થાય ને પછી મોડો મોડો રાવ. મને તો એમ હતું કે આગળ પૂગી જાય.
<laughs> એવું બન્યું આપણે કોઈ દી ઉલ્લુ તારા હમું
ખરાબ બન્યું નથી. ભરું હું હતો, પણ આ તો હું કદાચ બેઠા હોય ને કદાચ ને જો ખોટી થઈ જાય તો વાત જુદી છે ને.
ખોટી થઈ ગયો.
શું
ના ના, હાલો હવે દુકાને જાય, હું તડકાનો હોય નથી.
તો બહુ છે હો ભાઈ.
જમાવટ લીધી હો તમે બે પણ. હલાખા જમાવટ લીધી. મેગી ખાઈ નાખવી. તો આપણે જવાનું છે ભણગોર ને મેરે, ત્યાં જોઈએ આપણે મંદલે સગડોરો. તો તમે આગળ બ્લોગમાં બન્યા રહ્યો. હાલો તમે મળ્યા.
તો હાલો, હવે દુકાને આપણે હાંજ પડી ગઈ છે અને હવે આપણે વ્યારું પાણી કરીએ છીએ ઘરે અને પછી એડિટિંગ કરવાનું બાકી છે. હાલો તો વાડીએ જઈને મળ્યા, બ્લોગમાં બન્યા રહીજો. આપણે શું બધા કરે ત્યાં જોઈએ બધું. હાલો તો મળ્યા. આપણે વાડીએ આવી ગયા, જમવાનું તો તૈયાર થઈ ગયું, ગરમા ગરમ રોટલી, શાક. અશ્વિન જો જીનલને રમાડે, ખાઈ લીધું. હવે જીનલને રમાડે છે અને ખાઈ પી લીધું એવું છે. અને આપણે હવે છે ને આજનો Vlog અહીંયા જ પૂરો કરીએ. અશ્વિનભાઈથી પૂરો કરી નાખીએ આજનો Vlog. કેવોક લાગ્યો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં કહેજો કેવોક લાગ્યો એ તો બરોબર. બાકી શેર કરો આગળ તો મજા આવે.